Dang જિલ્લાના અંતરિયાળ ગામ મોટા માળુંગામના ધોરણ 10 સુધી ભણેલા યુવા ખેડૂત જિગ્નેશભાઈએ પરંપરાગત ખેતી સાથે આધુનિક સ્ટ્રોબેરી ખેતી અપનાવી સફળતા મેળવી. સરકારી સબસિડીનો લાભ લઈ અને છેલ્લા 4થી 5 વર્ષના સમયગાળામાં તેમણે 2 એકર જમીનમાં 40,000 છોડ રોપ્યા. છોડ, મલ્ચિંગ, ડ્રીપ ઇરિગેશન અને પેકિંગ પર 75% સબસિડી મળતા તેઓ વાર્ષિક 20થી 25 લાખ રૂપિયાની આવક મેળવે છે. ઉત્પાદિત સ્ટ્રોબેરી આહવા સહિત અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં પણ વેચાય છે.
20 ગુંઠાથી હવે 10થી 20 ને હવે 2 એકરમાં કરતા છે. ને સ્ટ્રોબેરી એક પ્લાન્ટ અમને 800થી 1 કિલો સુધી ઉપજ આપે અને અમે આનું વેચાણ લોકલ અને હોલસેલ માર્કેટ અમદાવાદ, રાજકોટ અને વડોદરામાં કરતા છે. અને સરકાર તરફથી અમને સ્ટ્રોબેરીના છોડ અને સ્ટ્રોબેરીના મલ્ચિંગ પેપર જે યુઝમાં આવે એના માટે 75%ની સબસિડી બાગાયત શાખા તરફથી મળી.